સુરતના પાંડેસરામાં ઝાડા ઉલટી બાદ છ વર્ષીય બાળકીના મોત નીપજ્યાની એક ઘટના સામે આવી છે પાંડેસરાના શિવમનગરમાં રહેતી અનુષ્કા કુમારી અચાનક ઝાડા ઉલટી થયા હતા જેથી બાળકીને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવી હતી બાળકીને સારવાર મળે તે પહેલા જ તબીબોએ બાળકીને મૃત જાહેર કરી હતી બાળકીના પિતા દિલીપકુમાર કંપનીમાં મશીન ઓપરેટર તરીકે કામ કરે છે દિલીપકુમાર વીસ દિવસ પહેલા જ બાળકી સહિત પરિવારને વતનથી સુરત લાવ્યા હતા एक नेक दिदख्रीनु अचानक झाडा उल्टी બાદ મોત નિપજતા પરિવાર શોક માં દરકાવ થયો છે હાલ પાંડેસરા પોલીસે બાળકીના મૃતદેને પીઆમર્થે મોકલી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે યહા પે આપકા નામ બતાઈએ આપકી લડકી કા ક્યા નામ હે ક્યા કુછ હુઆ ઇસકો સર મેરા નામ દિલિપકુમાર હુઆ મેરા લડકી કા નામ અનુષ્કાકુમારી હુઈ uska બિલકુલ સામ કો ખેલ રહી થી ખુદ રહી થી કોઈ દિક્કત નહીં થી 11 11:30 બજા ના તો ઉસકો ઉલ્ટી ઓર પે ખાના ચાલુ હો ગયા उसके बाद हमारे पास कॉल गया हम सुबह कंपनी से छः बजे हम आए उसके बाद हम सीधे सिविल लेकर आए सिविल जैसे ही लाए तो डॉक्टर ने अपना देखे हल्का फल्का ट्रीटमेंट नहीं किए मतलब चेक चाक किए हल्का फल्का वो तो बच्ची बिल्कुल डेट कर गई थी ट्रीटमेंट बिल्कुल नहीं हुआ नहीं बच्ची का कोई बीमारी नहीं था सर पहले से बिल्कुल बच्ची बिल्कुल तंदुरुस्त थी कोई दिक्कत नहीं थी बच्ची का पहले से